ગામે ગ્રામ પંચાયતની મીટિંગ રાખવામાં આવેલ હતી એમાં સરપંચશ્રી હાજર ન રહેતો અને એવું જણાવ્યું સવારમાં કે મેં બીમાર થઈ ગઈ એટલા માટે મેં નહીં આવું અને અહીંયા ગ્રામસભામાં લોકો તમામ ગ્રામ સભાના સભ્યો નાગરિકો બધા હાજરી આપેલ છે અને હવે કોઈને કોઈ પણ પ્રશ્ન કરવો હોય તો કઈ રીતના કોને રજૂ કરી શકે ગ્રામ પંચાયતે ગ્રામસભાનું આયોજન કર્યું હતું એમાં સરપંચશ્રી તો હાજર નહીં અને પંચાયત પર બી આવતા નહીં બે દિવસ આ હાજર રહેવું જોઈએ એ બી રહેતા નહીં તો કોઈ બી પ્રશ્ન હોય તો કઈ ઘરે રહેતું વાત કરવા જવાની એ માટે આય રાય સરપંચ આય રાય સરપંચ આય રે સરપંચ આય રે સરપંચ કૂમડી ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન થયું હતું એમાં એવું છે કે સરપંચ શ્રી કમળાબેન પ્રતાપભાઈ છે ને એ રાત્રે લગભગ આઠ આઠ વાગ્યાના ગારા એમના લેટર પેડ પર લખીને આપ્યું હતું કે અમે બીમાર છીએ તો અમારાથી ગ્રામસભામાં આવી શકાય એવું નથી તો એમને એ એક જ વિનંતી છે કે એવી ગ્રામસભા શું કામ નહીં કે જેમાં સરપંચ જ ના હોય ગ્રામનું એ સંચાલન કરે છે એક ધણી કહેવાય છે તો એ સરપંચ જ હાજર નહીં તો અમે કેવી રીતે ગ્રામસભા યોજીએ